નમસ્કાર, સ્વાગત છે આપનું KUTCH UDAY TV NEWSમાં. હું છું મોના ભાટિયા. તો બુલેટિનની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. એસીબીએ કેપીટીના ૨ લાંચિયા બાબુ ઝડપ્યા. વચેટિયા મારફતે માંગી હતી ૨.૫ લાખની લાંચ. બંને અધિકારીઓમાં ઘરનું કરાયું સર્ચ ઓપરેશન. એક સપ્તાહથી તમામ બેંકો કરી રહી છે ઓવરટાઈમ. વહેલી સવારથી રાત સુધી બેંકોમાં કામકાજ, છતાંય લોકોના રોષનો ભોગ બને છે કર્મચારીઓ. નોટ બદલનારની આંગળી પર કેમ કરવી નિશાની? કચ્છની બેંકો અને પોસ્ટમાં શાહી જ નથી. સરકારની જાહેરાતોનું નિમ્ન સ્તરે અમલીકરણ નહીં. 500 અને 1000ની નોટ બંધ થતાં પ્રવાસનને અસર. માંડવી બીચ પર પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો. દૈનિક 15,000 પ્રવાસીઓની સામે હાલ આવે છે 1000 જેટલા. ને કચ્છમાં ડેન્ગ્યુના વધતા જતા ડંખ સામે તંત્ર નિષ્ક્રિય. જાન્યુઆરીથી અત્યાર સુધી ડેન્ગ્યુના નોંધાયા 101 કેસ. ચાલુ વર્ષે મલેરિયાના નોંધાયા 825 કેસો. કેપીટીના ૨ અધિકારીઓ તેમજ એક વચેટિયો મળીને કુલ 3 શખ્સો 2.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશમાં ભ્રષ્ટાચાર અને કાળા નાણાંને નાથવા માટે 500 અને 1000ના દરની ભારતીય ચલણી નોટો રદ કરી દેતા એક તરફ અફડાતફડી મચી છે, ત્યાં બીજી તરફ લાંચિયા બાંબુઓ ફરી પાછા સક્રિય થઈ ગયા છે. ત્યારે નોટ બદલ્યા બાદ સંભવત આ પ્રથમ એસીબીની સફળ ટ્રેપ કહી શકાય. એસીબીએ કંડલા પોર્ટ ટ્રસ્ટના ૨ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરો અને વચેટિયા સહિત 3 ભ્રષ્ટાચારીઓને 2.5 લાખની લાંચ લેતા ઝડપી પાડતા ખળભળાટ મચી ગયો છે. પ્રાપ્ત વિગતો મુજબ આદિપુરમાં રહેતા ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર જગદીશભાઈ તુલસીભાઈ સોલંકીએ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોને ફરિયાદ આપી હતી. તેને આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું. જગદીશભાઈ સોલંકીની કંપની ઇલેક્ટ્રિકલ લાઇન મેન્ટેનન્સનું મટીરીયલ સપ્લાય કરે છે અને તેઓ કેપીટીના કોન્ટ્રાક્ટર તરીકે પોર્ટમાં ઇલેક્ટ્રિકલ મટીરીયલ સપ્લાય કરતા હતા. ત્યારે ઇલેક્ટ્રિકલ ડિવિઝનના બિલો મંજૂર કરવા માટે કંડલા પોર્ટના એન્જિનિયરો શ્રી નિવાસુ વેકના પેનુમાલા તેમજ અનંતરાવ શિવરામ કમઠેકરે લાંચની માંગણી કરી હતી. મહારાષ્ટ્રના વચેટિયા તરીકે કામ કરતા રુદ્રેશ્વર ગંગાધર સુનામુતી મારફતે 2.5 લાખ રૂપિયાની લાંચની માંગણી કરાઈ હતી. 2.5 લાખની માંગવામાં આવેલી લાંચ સંદર્ભે સરહદી બોર્ડર એકમ લાંચ રૂશ્વત બ્યુરો ભુજની કચેરીને ફરિયાદ મળતા બોર્ડર એકમ પીઆઈ HM Kansagara તેમજ ગાંધીધામ એસીબી પીઆઈ CJ Sureja સહિતના સ્ટાફે રૂપિયા 2.5 લાખની રકમ આપવા માટે ગાંધીધામમાં આવેલ રાજદીપ ઇલેક્ટ્રિક પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં લાંચની રકમ સ્વીકારતા બંને એન્જિનિયરો અને વચેટિયાને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. એસીબીએ આ બંને અધિકારીઓના નિવાસસ્થાને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ક્લાસ 1 અધિકારી શ્રીનિવાસુ વેકના તેનુમુલ્લાના ઘરમાંથી 1,11,780 બેનામી સંપત્તિ મળી આવી હતી, જ્યારે ક્લાસ 2 એન્જિનિયર અનંતરાવ કમઠેકરના નિવાસ સ્થાનેથી અગાઉ લાંચ પેટે સ્વીકારેલી 40,000ની રોકડ રકમ તેમજ 4,86,800ની બેનામી સંપત્તિ હાથ લાગી હતી. ત્રણેય આરોપી સામે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમો તળે ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભ્રષ્ટાચારને નાબૂદ કરવા તેમજ કાળા નાણાં પર રોક લગાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે રૂપિયા 500 અને 1000ના દરની ચલણી નોટો રદ કરી છે, ત્યારે નવી નોટો સાથે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે. તેવામાં સરકારના આદેશોને ઘોળીને પી જનાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તો જ ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે તેમ છે.
એ કુમટેકર દ્વારા એમને 1.5 લાખ રૂપિયા એમને આપવાના એ વાત થયેલી હતી અને જે સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર જે શ્રીનિવાસુ છે એમના વતી મિસ્ટર રુદ્રેશ્વર, જે પણ એક ક્રેન કોન્ટ્રાક્ટર છે ત્યાં વિભાગમાં, એમને આપી દેવા માટે જણાવેલું હતું. આ જે ફરિયાદ એને જાહેર કરેલી હતી અને એક સાથે એક ટ્રેપમાં બે આક્ષેપિતને રકમ દેવાની હતી. એ મુજબ શ્રીનિવાસુને 2.5 લાખ રૂપિયા અને પેલા કુમટેકરના 1.5 લાખ રૂપિયા, 4 લાખની ટ્રેપનું આયોજન પંચો રૂબરૂ ગોઠવવામાં આવેલું હતું. એ લાંચના છટકા દરમિયાન આ કામના જે આક્ષેપિત તરીકે દર્શાવેલા હતા શ્રીનિવાસુના વતી મિસ્ટર રુદ્રેશ્વર, એ ફરિયાદીની ઓફિસે આવી અને ફરિયાદી પાસે વાતચીત કરી અને રૂપિયા 2.5 લાખની ચલણી નોટો પોતે સ્વીકારી, ગણી અને પાછા હાથમાં લીધ રાખેલી અને ફરિયાદી આ પેલા શ્રીનિવાસુ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર સાથે ફોન પર પૈસા મળી ગયા બાબતે કન્ફર્મેશન મુજબની વાતચીત કરેલી હતી અને રેડ દરમિયાન તે સ્થળ ઉપર પકડાઈ ગયેલા હતા. અને બીજા આક્ષેપિત જે કુમટેકર સબ ડિવિઝનલ ઓફિસર છે એ ત્યાં સ્થળ ઉપર હાજર નહીં મળતા તેમજ કોન્ટેક્ટ થયેલો નહીં, જેથી 1.5 લાખ રૂપિયા જે આપવાના હતા એ ત્યાં એમની સાથે આપી શકાયેલા કે વાતચીત થયેલી નહીં. પરંતુ ફરિયાદીના ભાઈ જે છે કુમટેકરને 14 તારીખે ટેપના આગલા દિવસે એમને જ્યારે ઘરે મળેલા ત્યારે એમને 14 તારીખે રૂપિયા 40,000 રૂપિયા જે છે, જે 2-2 હજારની નવી ચલણી નોટો છે, એ એમને ત્યાં પોતાના ઘરે આપેલી હતી. અને એ એમના ઘરે જે આ ગુનો સફળ ટ્રેપ થયા બાદ એના ઘરે જે સર્ચ કરી અને ઝડપી તપાસ કરતા 14 તારીખે આપેલી નોટો પાછી ફરીથી મળી આવેલી અને ગુના સામે જે કડીજન્ય પુરાવો પણ મળી આવેલો હતો.
ગત મંગળવારે 8મી નવેમ્બરથી ભારત સરકારે 500 અને 1000ની ચલણી નોટ બંધ કર્યા બાદ છેલ્લા એક અઠવાડિયાથી બેંક અને પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દિવસ રાત કામ કરીને દેશહિતના આ કાર્યમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. સાથે જ લોકોને ઓછામાં ઓછી હાલાકી થાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે. જૂની નોટ બદલવાની કવાયત છેલ્લા એક સપ્તાહથી ચાલી રહી છે, ત્યારે બેંકો અને પોસ્ટના કર્મચારીઓ વહેલી સવારથી સાંજ સુધી નોટ બદલવા અને બેંકમાં જૂની ચલણી નોટ જમા લેવાની કામગીરી કરે છે. મોડી સાંજે લોકોની ભીડ ઓછી થયા બાદ બેંક અને પોસ્ટના કર્મચારીઓને આવેલી જૂની નોટોની ગણતરી કરવાની હોય છે. સાથે જ નવી ચલણી નોટો કેટલી ઇસ્યુ કરાઈ અને જૂની તેમજ નવી નોટના તફાવતના આંકડાઓ પણ મેળવવાના હોય છે. આ ઉપરાંત બીજા દિવસની તૈયારી પણ બેંકના કર્મચારીઓને કરવી પડે છે. આ બધી કામગીરીમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટાભાગની તમામ બેંકોમાં રાત્રે 10-11 વાગી જાય છે. બેંકો અને પોસ્ટમાં જે રકમ જમા થાય છે તેની સિક્યોરિટી પણ બેંકોને રાખવી પડે છે. હાલ બેન્કિંગ અને પોસ્ટના કર્મચારીઓની સ્થિતિ દયનીય બની ગઈ છે. વહેલી સવારથી મોડી રાત સુધી સતત કામગીરી કરતા બેંક અને પોસ્ટના કર્મચારીઓને લોકોના રોષનો ભોગ પણ બનવું પડે છે. ઘણીવાર લોકોની લાંબી ભીડને કારણે બબાલ પણ થાય છે, ત્યારે લોકો બેંકના કર્મચારીઓ પર જ પોતાનો રોષ વ્યક્ત કરે છે. તેવામાં બેંકના કર્મચારીઓ કેવી સ્થિતિમાં કામગીરી કરે છે તે સમજીને લોકો પણ તેમની કામગીરીની કદર કરે તે અનિવાર્ય છે.
બેંક કર્મચારીઓને આમ ઓલ ઓવર જોવા જાઓ તો નોર્મલી સવારના 9થી 9ની ડ્યુટી થઈ ગઈ છે સાંજ સુધીની, એનાથી વધારે પણ થાય. કેશ ટેલી કરો, આ કરો, બધું. કેમ કે નોર્મલી આ એક્સચેન્જની પ્રોસિજર ને કેશની પ્રોસિજર પૈસા પછી પણ બીજા એના સિવાયના બેંકના કામ છે, ક્લિયરિંગ છે, લોન છે, કોઈના એકાઉન્ટ અપડેટ કરવા છે, નવા એકાઉન્ટ ઉપર ઓપન કરવા છે, એ પછીથી જ પ્રોસેસ થઈ છે કે બધો સ્ટાફ અત્યારે એમાં જ નોર્મલ કેસમાં રોકાયેલો છે. એટલે નોર્મલી 9 તો વાગી જ જતા હોય છે. આમ અત્યારના સમયમાં 9થી 9ની ડ્યુટી થઈ ગઈ છે. બેંક કર્મચારીઓ પર લોડ કરતાં પણ શું છે કે નોર્મલ કેસમાં આપણે જે વ્યક્તિ કે જે સંસ્થામાં કામ કરતા હોય છે એમાં એકાઉન્ટ બધા જે પણ ઝીરો હતા એમાં એક્ટિવેશન થાય છે, એટલે બેંક માટે ઓલ ઓવર સારું છે. તો એમ્પ્લોયને પણ એનાથી જ ગ્રોથ થવાનો છે. જ્યારે ઓર્ગેનાઇઝેશનનો ગ્રોથ થશે તો જ બેંકનો ગ્રોથ થવાનો છે, બેંકનો ગ્રોથ થશે તો સરકારનો કે ગવર્મેન્ટનો કે જેનો પણ છે દેશનો વિકાસ થશે, એ જ વસ્તુ છે. એટલે એ વસ્તુ એક જોવા જાઓ થોડીક છે મહેનત કરવી પડે, મહેનતથી સફળતા પણ તો જ મળે આપણને.
જૂની ચલણી નોટ બંધ થયા બાદ આખો દેશ not exchange કરવાની કતારોમાં જોતરાઈ ગયો છે. લોકો વારંવાર નોટ ન બદલે તે માટે આંગળી પર શાહી લગાડવાની જાહેરાત સરકાર દ્વારા કરાઈ હતી, પરંતુ કચ્છમાં ઇંકનો જથ્થો જ ન હોવાથી તેની અમલવારી થઈ શકતી નથી. કેન્દ્રના નાણાં બાબતના સચિવ શશિકાંત દાસે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં એવી જાહેરાત કરી હતી કે વારંવાર નોટ બદલવા આવનાર લોકો પર રોક લગાવવા માટે મતદાન વખતે જે રીતે આંગળી પર શાહીથી નિશાન કરવામાં આવે છે તેવું નિશાન નોટ બદલનારની આંગળી પર કરાશે. ગઈકાલથી જ તેની અમલવારી મહાનગરોમાં થઈ ગઈ હતી, પરંતુ કચ્છ જિલ્લામાં આ નિયમનું પાલન આજે પણ કરી શકાયું નથી, કેમ કે બેંકો અને પોસ્ટ ઓફિસને હજુ સુધી ઇંક આપવામાં આવી નથી. ત્યારે બેંકો અને પોસ્ટ વિભાગ સાઈની રાહ જુએ છે. સરકાર દ્વારા દરરોજ નવી નવી જાહેરાતો કરાઈ રહી છે, પરંતુ છેવાડા સુધી તેનું ત્વરિત અમલીકરણ થતું નથી તે એટલી જ વાસ્તવિકતા છે. 500 અને 1000ની નોટ બંધ થયા બાદ સમગ્ર દેશ સાથે કચ્છમાં પણ બેંકો અને પોસ્ટ ઓફિસ બહાર મની એક્સચેન્જ કરવા માટે લાંબી કતારો લાગી છે. જેમાં આજે રાપર પોસ્ટ ઓફિસમાં પૂરતા નાણાં ફાળવવામાં ના આવતા લોકોને પૈસા બદલી આપવામાં આવ્યા ન હતા. તેથી લોકોએ ઉશ્કેરાઈ જઈને પોસ્ટ ઓફિસમાં તોડફોડ કરી હતી. રાપર તાલુકામાં પૂરતા નાણાં ફાળવવામાં ના આવતા લોકોની ધીરજ ખૂટી હતી. રાપરની દેના બેંક, એક્સિસ બેંક, ગ્રામીણ બેંક તેમજ બેંક ઓફ ઇન્ડિયા અને મુખ્ય પોસ્ટ ઓફિસને દરરોજના 8 કરોડ રૂપિયાની જરૂરત પડે છે. તેની સામે માત્ર 2 કરોડની જ ફાળવણી થાય છે. તેમાં આજે પોસ્ટ ઓફિસમાં 1 કરોડની જરૂરિયાત સામે માત્ર 40 લાખની જ ફાળવણી કરાઈ હતી. આ 40 લાખમાંથી પણ 20 લાખની રકમ ખડીરને ફાળવવામાં આવી હતી. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાથી નાણાં બદલવાની રાહ જોઈ રહેલા લોકોની ધીરજ ખૂટતા પોસ્ટ ઓફિસ પર લોકોએ હલ્લાબોલ કરી હતી. રોષે ભરાયેલા લોકોએ પોસ્ટના દરવાજા તોડી નાખ્યા હતા, તો એક મહિલાએ હાથમાં પથ્થર લઈને પોસ્ટના કર્મચારીઓને મારવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસની હાજરી હોવાથી લોકોએ મહિલાને અટકાવી હતી. આ પરિસ્થિતિ જોતા આગામી દિવસોમાં બેંકો તથા પોસ્ટને પૂરતા પ્રમાણમાં નાણાંની ફાળવણી નહીં થાય તો લોકો બેંકો પર હલ્લાબોલ કરી શકે છે. જૂની નોટ બંધ થઈ ગયા બાદ લોકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. નોટ બદલવા માટે તેમજ નાણાં ભરવા કે ઉપાડવા માટે લાઇનમાં ઊભા રહેલા લોકોની મદદ માટે સેવાભાવીઓ આગળ આવ્યા છે. ભુજની હેડ પોસ્ટ ઓફિસ બહાર લોકોની લાગેલી કતારો વચ્ચે માકપટ જૈન સમાજ દ્વારા સેવા કરાઈ રહી છે. કલાકો સુધી કતારોમાં ઊભેલા લોકોને ચા, પાણી અને બિસ્કીટની વ્યવસ્થા માકપટ જૈન સમાજની મહિલાઓ અને સેવાભાવીઓ દ્વારા કરાઈ છે. પોસ્ટ ઓફિસ ઉપરાંત અન્ય 3-4 સ્થળોએ જ્યાં લોકોની ભીડ વધુ હોય છે ત્યાં આ રીતે લોકોની સેવા કરવામાં આવે છે. તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થાઓ ન થતાં અન્ય સંસ્થાઓ અને સેવાભાવીઓ પણ આગળ આવ્યા છે. આ રીતે બેંકની લાઇનમાં ઊભેલા લોકોને ચા પાણીની સુવિધા મળતા લોકોએ રાહત અનુભવી હતી.
અમે જૈન માકપટ સમાજ અમારું જે લાઈનો જોઈ છે અને જે લોકો અહીંયા આવેલા છે એ લોકોની પરેશાની જોઈને માનવ સેવાનો એક લાભ અમને મળી શકે એમ છે, એટલે અમે એ લાભની તક ઉઠાવીએ છીએ. પ્રધાનમંત્રી તો પૂરો દેશ બદલવા ઈચ્છે છે, તો અમે તો માત્ર આ લોકોની મદદ કરી અને એ લોકોને થોડું લાઈનમાં રાહત મળે એ રીતના પ્રધાનમંત્રીને અને દેશ બદલવામાં સૌને ભાગીદારી થઈ શકે એવી અમે 2 દિવસથી આ સેવા કરી રહ્યા છીએ. અમે લોકોને પાણી, ચાય અને બિસ્કિટની સેવા પૂરી પાડી રહ્યા છીએ કે જેઓ લાઈનમાં ઊભા છે, ભૂખ તરસ્યા, પ્યાસા, ભૂખ્યા, તો એ લોકોને થોડી રાહત થઈ શકે એના માટે.
કાળા નાણાં પર અંકુશ મેળવવા મોદી સરકારે 8મી નવેમ્બરથી 500 અને 1000ની નોટ બંધ કરી દીધી છે, જેના કારણે સામાન્ય લોકો હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો કચ્છ આવતા પ્રવાસીઓની સંખ્યા પર પણ કાપ મુકાયો છે. કચ્છનો હાલ પ્રવાસન ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે અને લાખોની સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં ફરવા માટે ઉમટી રહ્યા છે, ત્યારે 500 અને 1000ની નોટ બંધ કરાતા કચ્છના પ્રવાસન ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. માંડવીમાં આવેલા રમણીય બીચ સામાન્ય રીતે દિવાળી વેકેશન દરમિયાન પ્રવાસીઓથી ઉભરાતો હોય છે, પણ આ વખતે નજારો કંઈક અલગ જોવા મળી રહ્યો છે. દિવાળી અને નવા વર્ષ બાદ પ્રવાસીઓ કચ્છ તરફ વળ્યા હતા, પરંતુ કેન્દ્ર સરકારે 500 અને 1000ની નોટો બંધ કરતા પ્રવાસીઓ પરત પોતાના વતનની વાટ પકડી લીધી છે. માંડવીમાં આ બીચમાં દરરોજ 10થી 15 હજાર જેટલા પ્રવાસીઓ બીચની મજા માણવા માટે આવતા હોય છે, પણ હાલ માંડવીનો બીચ સુનસાન ભાસી રહ્યો છે. અત્યારે પણ જે પ્રવાસીઓ કચ્છના પ્રવાસે છે તે પ્રવાસીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પ્રવાસીઓને ક્યાંક નાણાં બદલવા માટે બેંક બહાર મોટી લાઈનોમાં પણ ઊભું રહેવું પડે છે, તો ખરીદીમાં પણ કાપ મૂકીને પ્રવાસ ટૂંકવાનો વારો આવ્યો છે. પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો થતાં ધંધાર્થીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માંડવી બીચ વિવિધ ધંધા રોજગાર સાથે સંકળાયેલા ધંધાર્થીઓનું માનીએ તો 20થી 25% પ્રવાસીઓ જ હાલ માંડવી બીચ પર પ્રવાસ અર્થે આવી રહ્યા છે, જેના કારણે ધંધાર્થીઓને આર્થિક નુકસાની થઈ રહી છે. તો માંડવી બીચ પર ફરવા આવતા પ્રવાસીઓ ચોક્કસ સ્પીડ બોટ રાઇડિંગ કરવાનું પસંદ કરતા હોય છે, પણ 500 અને 1000ની નોટ બંધ થતાં સ્પીડ બોટ પણ હાલ દરિયા કિનારે જોવા મળે છે. માંડવી બીચ સહિત કચ્છના પ્રવાસે આવેલા પ્રવાસીઓની આ વખતની મજા તો સરકારના આ નિર્ણયથી ચોક્કસ બગડી છે. સાથે જ અનેક પ્રવાસીઓને પોતાનો પ્રવાસ ટૂંકવાનો વારો આવ્યો છે. એક સમયે પ્રવાસીઓથી ઉભરાતો આ માંડવી બીચ પર હાલ છૂટાછવાયા પ્રવાસીઓ નજરે ચડી રહ્યા છે.
હા, એટલે અમારે કેવું થયું, પરચેસિંગ વખતે અમારે થોડુંક પરચેસિંગ કાર્ડ એક્સેપ્ટન્સી નહોતી, એટલે અમારે સ્ટોપ કરવું પડ્યું. ઘણીવાર અમને પૈસા પણ નહોતા એટલે પણ અમે ના જઈ શક્યા અમુક પ્લેસ ઉપર. અમારો પ્રવાસ ટૂંકાવવો પડ્યો. અમારે એકચ્યુઅલી ધોરડો પણ જવાનું હતું, તો મારો ભાઈ આજે મેનેજમેન્ટમાં છે, એક્સિસ બેંકના મેનેજમેન્ટમાં છે, એટલે એ અમારી સાથે નથી આવી શક્યો, એટલે અમારે પ્રવાસ પણ ટૂંકાવવો પડ્યો છે અત્યારે. એટલે અને બીજું ઘણી એટલે તકલીફ તો છે, પણ એક ડિસિઝન સારું છે મોદી સાહેબનું, પણ અત્યારે થોડી ઇનકન્વિનિયન્સી પડી છે, બધાને પડી છે. અમે ટૂરમાં જઈએ તો બધાની લાંબી લાંબી લાઈનો પણ બેંકમાં અમે જોયેલી છે. અમારે પણ થોડીક જગ્યાએ લાઈનમાં ઊભા રહેવું પડ્યું હતું અમારા એક રિલેટિવને.
एक दिन में पूरा लाइन लगाना पड़ता है पूरा, जब जाके मनी ट्रांसफ़र होती है या फिर वैसे एक्सचेंज करने पड़ता है उनको, और फिर भी लाइन लगानी पड़ती है। एक फॉर्म मिलता है, उसको जमा करना होता है, फिर जाके मनी ट्रांसफ़र होती है।
आईडी प्रूफ भी लगती है। अधिकतर लोग आईडी प्रूफ नहीं लेके आते हैं, तो उनके लिए क्या प्रॉब्लम होगी, बहुत ज़्यादा दिक्कत हो रही है। ठीक है, मेरे हिसाब से तो अच्छा है ये जो भी लिया। हालांकि दिक्कत होगी, एक हफ्ते के लिए होगी, 2 हफ्ते के लिए होगी, बाद में सब नॉर्मल हो जाएगा।
ગઈ દિવાળીમાં સાહેબ સારામાં સારો બિઝનેસ હતો અને અત્યારે આ દિવાળીમાં તો અમને ઘણો ફેર પડ્યો. જેમ માનો કે ગઈ દિવાળી 1000 રૂપિયાનો ધંધો કર્યો તો આ વખતે ખાલી 250 રૂપિયાનો ધંધો થયો, એવી રીતે થયો સાહેબ અમારે. અને પ્રવાસીઓને આટલી બધી તકલીફ થઈ કે આની હદથી બહાર થઈ સાહેબ. કોઈ માણસો 1000ની નોટ લઈને આવે, કોઈ 500 લઈને આવે, બંધ થઈ ગયું તો આમાં અમે તો નહીં લઈ શકીએ, બીજા માણસો પણ નહીં લઈ શકીએ. એટલે કોકને પાસે હોય 200 કે 100 રૂપિયા હોય તો અમે ફરાઈએ, બાકી નહીં આ લોકો માટે ચાય ના કે નાસ્તા ના કે એવા કાંઈ હોય નહીં છૂટા. એટલે અમને પણ ઘણો ધક્કો લાગ્યો સાહેબ.
કચ્છમાં નવેમ્બર માસથી ડેન્ગ્યુ અને મલેરિયાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પૂર્વ કચ્છમાં શરદી, ઉધરસ અને તાવના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ડેન્ગ્યુની વાત કરવામાં આવે તો છેલ્લા 13 દિવસમાં કચ્છમાં 20 જેટલા ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ડેન્ગ્યુના 101 પોઝિટિવ કેસ સરકારી ચોપડે નોંધાયા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ડેન્ગ્યુના કેસોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ શિયાળાની શરૂઆતથી જ ડેન્ગ્યુનો ભરડો વધી ગયો છે. ગત વર્ષની વાત કરવામાં આવે તો 379 ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેની સરખામણીમાં 2016માં અત્યાર સુધી 101 ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. રાપરના આધોઈ વિસ્તારમાં ડેન્ગ્યુના શંકાસ્પદ કેસો દેખાતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આધોઈના સેક્ટર 4માં શંકાસ્પદ જણાતા લોકોના સેમ્પલ લેવામાં આવ્યા હતા, પરંતુ મોટાભાગના સેમ્પલનો રિપોર્ટ નેગેટિવ આવતા આરોગ્ય વિભાગે હાશકારો અનુભવ્યો હતો. અત્યાર સુધીમાં કચ્છમાં 562 લોકોના ડેન્ગ્યુના સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાંથી 101 વ્યક્તિઓને ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હવે વાત કરીએ મલેરિયા તાવની તો જાન્યુઆરીથી નવેમ્બર સુધીમાં મલેરિયાના 825 કેસ નોંધાયા છે, જ્યારે 65 ઝેરી મલેરિયાના કેસ નોંધાયા છે. ગત વર્ષે મલેરિયાના 932 પોઝિટિવ કેસ જોવા મળ્યા હતા, જેની સરખામણીમાં આ વર્ષે નવેમ્બર સુધી 825 મલેરિયાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ચાલુ વર્ષે ઓક્ટોબર સુધીના જે કેસ છે એ 81 છે, 325ની સામે 81. ચાલુ મહિનાના 20 ઉમેરાણા છે, એટલે 101 અત્યારની તારીખ સુધીમાં આપણે કહેવાય. ગયા વર્ષે 41 થયેલા હતા નવેમ્બર મહિનામાં, આ વખતે 41 સામે 20 થયા છે. એટલે ટોટલ આપણે ગયા વખતની સરખામણીમાં 30% જેવું, 30% પોઝિટિવ કહેવાય ગયા વખતની સરખામણીમાં. અને હવે I think November મહિનો અને ડિસેમ્બર ઠંડીનો મહિનો થાય એટલે જનરલી એટમોસ્ફિયર પણ ફેવરેબલ મોસ્કીટો માટે નથી અને લોકોને ઓઢીને સૂવાની, ફૂલ સ્લીવ કપડાં પહેરવાની ટેવ પણ પડતી છે, એટલે બાઇટિંગ ફ્રિકવન્સી ઘણી ઓછી થઈ જાય. એટલે આમે નેચરલી પણ ડિસેમ્બર મહિના પછી ડાઉન થતું હોય છે, ડિસેમ્બર નવેમ્બર પછી. એટલે એવી અપેક્ષા રાખી શકાય કે ગયા વર્ષની સરખામણીમાં ઘણું બધું આ વખતે ઓછું છે.
ગત સોમવારે રાજ્યમાં સરકારે જેનરિક મેડિકલ સ્ટોરનો પ્રારંભ કર્યો છે. કચ્છમાં પણ ભુજ, માંડવી અને આદિપુરની સરકારી હોસ્પિટલોમાં જેનરિક મેડિકલ સ્ટોરનો પ્રારંભ થયો છે. પરંતુ જેનરિક દવાઓને પ્રોત્સાહન આપવા પ્રાઇવેટ ડોક્ટરો પણ દર્દીઓને જેનરિક દવાઓ લખી આપે તો ગરીબ દર્દીઓને મોટો ફાયદો થઈ શકશે.
પહેલાં આપણે જેનેરિક દવાની વાત કરીએ. જેનેરિક બ્રાન્ડ એટલે જે આપણું ફાર્માસ્યુટિકલ નેમ છે. હું તમને દાખલો આપું કે પેરાસિટેમોલને પેરાસિટેમોલ એ જેનેરિક નામ, એને કંપની કોઈ બનાવે તો કોઈ કલ્પોલ બનાવે, કોઈ ક્રોસિન બનાવે, એવું નામ આપે, કંપનીનું બ્રાન્ડ નેમ આવે. એટલે જ્યારે બ્રાન્ડ નેમ થઈ જાય ત્યારે એ દવા મોંઘી થઈ જાય. જેનેરિક બ્રાન્ડમાં એની કિંમત ખૂબ ઓછી હોય છે, પણ જ્યારે બ્રાન્ડેડ દવા થાય એટલે મોંઘી થાય. એટલે સામાન્ય રીતે સપોઝ પેરાસિટેમોલ તો એ કોઈ ગોળી આપણને 30 પૈસા મળતી, એ જ દવા બ્રાન્ડેડ નેમ તરીકે રૂપિયા 1.5 રૂપિયામાં પણ કંપની આપતી હોય છે. એટલે એ આખો એકચ્યુઅલી પબ્લિક ઉપર છે. ગવર્મેન્ટે એવો ડિસિઝન લીધો કે સરકાર પોતે જ આવા જેનેરિક બ્રાન્ડના સ્ટોર ખોલે. એના ભાગરૂપે આખા ગુજરાતમાં 14 તારીખે જે નવા સ્ટોર ખોલ્યા, 52 સ્ટોર કુલ ગુજરાતમાં ખોલ્યા. એ પૈકી 3 આપણા કચ્છમાં, એક જીકે જનરલ હોસ્પિટલમાં, એક રામબાગ હોસ્પિટલ ગાંધીધામમાં અને એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માંડવીમાં. આ 3 જગ્યાએ 14 તારીખે અમારે એના ઇનોગ્રેશન કર્યા. એમાં જીએમએસએલ જે ગવર્મેન્ટના જે આખો મેડિકલ ડિપાર્ટમેન્ટ સંભાળે છે દવાનો, એના તરફથી આ જેનેરિક બ્રાન્ડની દવાઓ મોટાભાગની લગભગ ઓછામાં ઓછી 1500 જાતની દવાઓ જે છે, નાની મોટી સોંઘી મોંઘી, એ પણ સપ્લાય થશે. બીજી વસ્તુ, અમુક આઇટમ દાખલા તરીકે વેકોસેટ છે, સિરિંજ નીડલ છે, ઇવન સિવિલ હોસ્પિટલ અમદાવાદ જો ત્યાં સ્ટોર હોય તો ત્યાં ઇમ્પ્લાન્ટ, ઓર્થોપેડિકના ઇમ્પ્લાન્ટ છે, બીજા એવા કોઈ જે સાધનો જે ઓપરેશનમાં જરૂર પડે એવા જે બહારથી લખી આપવામાં આવે છે, એ લોકો એ પણ ત્યાં ઉપલબ્ધ થશે. એટલે એ કંપનીના બદલે જે ગવર્મેન્ટ સપ્લાય તરીકે આવશે એનું ફક્ત બેઝિક જે એનું કિંમત છે એટલી રાખવામાં આવે.
કચ્છમાં ઉત્તર પૂર્વીય પવન શરૂ થઈ જવાને કારણે ઠંડીએ જોર પકડ્યું છે. છેલ્લા ચારેક દિવસથી કચ્છમાં તાપમાનનો પારો ગગડતા ઠંડીએ પગ પેસારો કર્યો છે. સમગ્ર કચ્છમાં ઠંડીએ પોતાનું સામ્રાજ્ય ફેલાવતા સવાર સાંજ લોકોને ગરમ વસ્ત્રોનો સહારો લેવો પડે છે. છેલ્લા ચારેક દિવસથી ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાઈ રહ્યું છે. ગઈકાલે નલિયાનું તાપમાન 10.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આજે 0.2 ડિગ્રીના વધારા સાથે 10.6 ડિગ્રી નોંધાયું હતું.
જિલ્લા મથક ભુજની વાત કરીએ તો ભુજમાં પણ લોકોએ ઠંડીનો ચમકારો અનુભવ્યો હતો. ભુજમાં આજે 16.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે નવા કંડલાનું લઘુત્તમ તાપમાન 17.4 અને કંડલા એરપોર્ટનું તાપમાન 15.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આમ સમગ્ર કચ્છમાં ઠંડીએ પોતાનું વર્ચસ્વ જમાવતા લોકોને ગરમ વસ્ત્રોમાં વીંટળાવવાની ફરજ પડી હતી. જોકે તેમ છતાં બપોરે તાપમાન ઉંચકાતા પારો 30થી 35 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે પહોંચી જાય છે, ત્યારે દિવસ દરમિયાન લોકો થોડો ઉકળાટ અનુભવી રહ્યા છે. નેશનલ પ્રેસ ડેની ઉજવણી અંતર્ગત ભુજ ખાતે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ માટે સેમિનાર યોજાયો હતો, જેમાં તજજ્ઞ અધિકારીઓ દ્વારા પત્રકારો સાથે ચર્ચા વિચારણા કરીને સંબોધન કરાયું હતું. કોઈપણ આપત્તિઓમાં મીડિયાની ભૂમિકા મહત્વની રહી છે તેવું સેમિનારમાં જણાવાયું હતું. ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી નિયામક કચ્છની કચેરી દ્વારા યોજાયેલા સેમિનારમાં અધિક કલેક્ટર ઇન્દ્રજીતસિંહ વાળાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે સરકાર અને લોકો વચ્ચે સાંકળનું કામ મીડિયા દ્વારા કરાઈ રહ્યું છે. કોઈપણ સરકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવામાં મીડિયાએ સેતુબંધની ભૂમિકા ભજવી છે, તો વહીવટી તંત્રની પણ ક્યાંક શરત ચૂક થઈ હોય તો ધ્યાન દોરવાનું કાર્ય મીડિયા દ્વારા થતું જ રહે છે. આ ઉપરાંત કુદરતી આપત્તિઓ કે યુદ્ધ જેવી સ્થિતિમાં જીવના જોખમે પત્રકારો દરેક માહિતી લોકો સુધી પહોંચાડીને સિવિલિયન સોલ્જરની ભૂમિકા ભજવી રહ્યા છે તેવું ઇન્દ્રજીતસિંહ વાળાએ ઉમેર્યું હતું. સેમિનારમાં યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સીબી જાડેજા તેમજ બીએસએફના ઇન્ચાર્જ ડીઆઈજી અજીત કુમાર સુદેવને પણ પોતાની વાત પત્રકારો સમક્ષ મૂકી હતી, જેમાં શૈક્ષણિક ક્ષેત્રે તેમજ સુરક્ષાની દ્રષ્ટિએ પણ પત્રકારોની ભૂમિકા મહત્વની ગણાવી હતી. તો સુરક્ષાની દ્રષ્ટિએ કેટલીક બાબતો ગોપનીય રાખવાની હોય છે, ત્યારે પત્રકારત્વ જગતની યુવા પેઢી સુરક્ષા તંત્રો સાથે સંકલનમાં રહીને કામગીરી કરે તેવું અજીત કુમાર સુદેવને જણાવ્યું હતું. તો કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સીબી જાડેજાએ આગામી સમયમાં યુનિવર્સિટી ખાતે જર્નલિઝમનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવાની તૈયારી બતાવી હતી. સાથે કચ્છનો ટુરિઝમ ક્ષેત્રે જે રીતે વિકાસ થઈ રહ્યો છે તે જોતા કચ્છ યુનિવર્સિટીમાં આગામી ટૂંક સમયમાં ટુરિસ્ટ ગાઈડ માટે પણ નવા કોર્સ શરૂ કરવાની વાત કરી હતી. સેમિનારમાં તજજ્ઞો ઉપરાંત માહિતી નિયામક એમ વી સંગાડા, માહિતી ખાતાના અન્ય અધિકારી, કર્મચારીઓ તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
મારી પાસે યુનિવર્સિટીના વડા તરીકે એવી બે રજૂઆતો આવી છે કે આપણે ત્યાં પત્રકારત્વના કોઈ કોર્સ ચાલતા નથી, પણ આપણા જિલ્લાના વિસ્તાર અને ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને લેતા કોઈ ડિપ્લોમા કે ડિગ્રી કન્ટિન્યુ કોર્સ પત્રકારત્વના ચાલી શકે એવી શક્યતાઓ ઓછી છે. આવા સંજોગોમાં આપણે ત્યાં અહીંયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રેસ મીડિયાના મિત્રો ઘણા બધા પત્રકારત્વ સાથે જોડાયેલા છે. આ બાબતને ધ્યાને લઈને આપણે પત્રકાર મિત્રો માટે એક સર્ટિફિકેટ કોર્સનું આયોજન કરશું અને એની અંદર અમુક દિવસો સુધી સતત જુદા જુદા ગુજરાતભરમાંથી સારા સારા પત્રકારત્વ સાથે સંકળાયેલ વ્યક્તિઓની માર્ગદર્શન લેશું. એમના વ્યાખ્યાનોના માધ્યમથી પત્રકારત્વ શું છે, કઈ રીતે કરી શકાય, એની ગુણવત્તા, નીતિમત્તા, આ બધી બાબતો વિશે એમને જાણકારી પ્રાપ્ત થાય એવા આ સર્ટિફિકેટ કોર્સનો સિલેબસ એટલે કે કોર્સ બનાવીને એ સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવાની અમારી ઈચ્છા છે. સાથે કચ્છમાં હમણાં હમણાં ટુરિઝમનો પણ સારો એવો વિકાસ થયો છે. બહારથી આવતા ટુરિસ્ટોને જે જે વિસ્તારોમાં એ ફરી રહ્યા હોય છે ત્યારે એ વિસ્તારની ઐતિહાસિક બાબતો, ઐતિહાસિક વિરાસતો, ભૂસ્તરશાસ્ત્રીય વિરાસતો બાબતે લગભગ એમને ખ્યાલ નથી હોતો. એવા સંજોગોમાં આ ટુરિસ્ટોને એક સારું એવું માહિતી પ્રદાન કરી શકે એવા ગાઈડોની પણ જરૂરિયાત છે. એટલે આ ગાઈડો માટે પણ એક સર્ટિફિકેટ કોર્સ ચલાવવાની યુનિવર્સિટીના માધ્યમથી અમારી ઈચ્છા છે.
બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને પાટણથી રથયાત્રાનો પ્રારંભ થશે. 6 ડિસેમ્બરે પાટણથી રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે અને 8મી ડિસેમ્બરના રોજ રથયાત્રા કચ્છ ખાતે પહોંચશે, જ્યાં બહુજન સમાજ પાર્ટી દ્વારા આવકાર આપવામાં આવશે. સમાજની ક્રાંતિ, ઉત્થાન અને જનજાગૃતિના ઉદ્દેશ્ય સાથે આ રથયાત્રા સમગ્ર કચ્છમાં ફરશે. આ રથયાત્રામાં બહુજન સમાજ પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાશે. 8મી ડિસેમ્બરે કચ્છમાં પ્રવેશ પામનાર રથયાત્રાના આયોજન માટે ભુજ ખાતે બહુજન સમાજ પાર્ટીની બેઠક યોજાઈ હતી, જેમાં કચ્છ બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રા સાથે જ બહુજન સમાજ પાર્ટી દ્વારા જનજાગૃતિ અને 2017ની વિધાનસભાની ચૂંટણીના પ્રચારનો પ્રારંભ કરશે. 500 અને 1000ની નોટ બંધ થયા બાદ છેલ્લા એક સપ્તાહથી સોશિયલ મીડિયા પર નોટબંધીનો મુદ્દો રમૂજ ફેલાવી રહ્યો છે. ત્યારે જતા જતા એક નજર કરીએ સોશિયલ મીડિયા પર રૂપિયા 500 અને 1000ની નોટ મુદ્દે વહેતા થયેલા મેસેજીસ પર. તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.